નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતની ઘટના વધતી જાય છે, ત્યારે સુરતમાંથી કાળજું કંપાવી દે તેવી ઘટના સામે આવી છે. સુરતમાં વાહન ચાલકો ઘણીવાર બેફામ રીતે વાહન ચલાવીને નિર્દોષોનો ભોગ લેતા હોય છે. આવી જ રીતે વેસુ વિસ્તારમાં એક શ્રમિકને કાર ચાલકે અડફેટે લીધો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. પરિવારના મુખ્ય આધાર એવા વ્યક્તિના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વેસુ વિસ્તારમાં શ્યામ મંદિર સામે રોડ ક્રોસ કરતા યુવકે કાર ચાલકે ઉડાવ્યો હતો. ત્યારે નવનિર્મિત બિલ્ડિંગ પર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો અને કામ પરથી ઘરે જતા સમયે કારે અડફેટે લીધો હતો, જેથી યુવકનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ ઊભો થયો હતો. ત્યારે પોલીસે કાર કબજે કરી હતી. સાથે જ પોલીસે કાર ચાલકને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે અકસ્માત સર્જનાર યુવક સામે પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવા માગ પરિવારજનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.